જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 34, અજગરથી નંદરાયની મુક્તિ અને શંખચૂડનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, એક વખત દેવયાત્રા માટે ઉત્સાહયુક્ત થયેલા ગોવાળિયા બળદો જોડેલા ગાડાઓમાં બેસી અંબિકા વનમાં ગયા. હે રાજા, ત્યાં સરસ્વતી નદીમાં સ્નાન કરી તેઓએ પશુપતિનાથ શંકરનું તથા અંબિકા દેવીનું પૂજાના સાહિત્યો વડે ભક્તિપૂર્વક પૂજન કર્યું. પછી ભગવાન શંકર અમારા પર પ્રસન્ન થાવ એવા અભિપ્રાયોથી સર્વ ગોવાળિયાઓએ બ્રાહ્મણોને આદરપૂર્વક ગાયોનું, સુવર્ણનું, વસ્ત્રોનું, મધનું તથા મિષ્ટાનનું દાન કર્યું. મહાભાગ્યશાળી તે નંદ, સુનંદ વગેરે ગોવાળિયા ત્યાં વ્રત કરતા માત્ર જળ પીને ઉપવાસ કરી તે રાત્રિ સરસ્વતી નદીના તીર પર રહ્યા. તેવામાં ઘણો ભૂખ્યો કોઈ મોટો અજગર દૈવેચ્છાએ તે વનમાં આવી ત્યાં સૂતેલા નંદરાયજીને ગળવા લાગ્યો. એમ અજગર ગળવા માંડ્યો ત્યારે નંદજી બૂમો પાડવા લાગ્યા, હે કૃષ્ણ, ઓ કૃષ્ણ, આ મોટો અજગર મને ગળી જાય છે, માટે હે તાત, શરણે આવેલા તમે મને છોડાવો. નંદરાયની તે બૂમો સાંભળી ગોવાળિયા એકદમ ઉઠ્યા અને અજગર ગળેલા નંદરાયને જોઈ ગભરાઈને બળતા ઉંબાડિયાથી અજગરને મારવા લાગ્યા. ધગમગતા ઉંબાડિયામાં એક દજાડતા છતાં એ અજગરે નંદરાયને છોડ્યો નહીં. એટલે ભક્તોમાં પતિ ભગવાન તે આવી તેને પગથી સ્પર્શ કર્યો. એટલે ભગવાનના પવિત્ર શ્રી ચરણનો સ્પર્શ થતાં જ પાપો નાશ પામવાથી તે અજગર શરીર છોડી વિદ્યાધરોએ પૂજેલું રૂપ પામ્યો. સુવર્ણની માળાવાળો તે પુરુષ ચળહળતા શરીરથી યુક્ત થઈ પ્રણામ કરી સામે ઊભો રહ્યો. એટલે ઇન્દ્રિયોના નિયંતા શ્રી કૃષ્ણે તેને પૂછ્યું, તું કોણ છે? ઉત્તમ શોભાથી પ્રકાશતો તારો દેખાવ અદ્ભુત છે, છતાં તું પરાધીન થઈ આ નિંદ્ય ગતિ કેમ પામ્યો હતો? અજગર બોલ્યો, હું સુદર્શન નામે એક પ્રખ્યાત વિદ્યાધર છું. લક્ષ્મી તથા સ્વસ્વરૂપ સંપત્તિ યુક્ત હું વિમાનમાં બેસી દિશાઓમાં ફર્યા કરતો હતો. એક વેળા રૂપથી ગર્વિષ્ઠ થયેલા મેં અંગીરસ કુળના કદરૂપા ઋષિઓની હાંસી કરી, જેથી હસેલા મને એ ઋષિઓએ શાપ આપી મારા પાપથી આ જાતિને પમાડ્યો હતો. પરંતુ તે દયાળુ ઋષિઓએ મારા પર કૃપા કરવા મને શાપ આપ્યો હતો, કારણ કે જેથી તેમના ગુરુ આપે ચરણનો સ્પર્શ કરવાથી મારા પાપો નાશ પામ્યા છે. હે દુઃખનો નાશ કરનાર દેવ, આપના ચરણનો સ્પર્શ થવાથી હું શાપથી છૂટ્યો છું. તે સંસારથી ભય પામેલા શરણાગતોના ભયનો નાશ કરનાર આપની હવે હું રજા માગું છું. હે મહાયોગીન, હે મહાપુરુષ, હે સત્પુરુષોના પતિ, હું આપને શરણે આવ્યો છું. સર્વ લોકોના ઈશ્વરના પણ ઈશ્વર, હે દેવ, આપ મને રજા આપો.
હે અચ્યુત, આપના દર્શનથી હું તત્કાળ બ્રાહ્મણોના દંડરૂપ શાપથી છૂટ્યો છું. જેમનું નામ લેતો મનુષ્ય સમગ્ર શ્રોતાઓને તથા પોતાના તત્કાળ પવિત્ર કરે છે, તે આપના ચરણથી સ્પર્શ કરાયેલો હું પવિત્ર થાઉં એમાં શું વિશેષ છે? શ્રી સુખદેવજી બોલ્યા, એમ યાદવ વંશી શ્રી કૃષ્ણની રજા લઈ તેમને પ્રદક્ષિણા અને વંદન કરી સુદર્શન વિદ્યાધર સ્વર્ગમાં ગયો અને નંદજી દુઃખથી છૂટ્યા. હે રાજા, શ્રીકૃષ્ણનું તે સ્વરૂપ વૈભવ જોઈ વ્રજવાસીઓએ આશ્રય પામ્યા. પછી તેઓ 3 રાત્રિ તીર્થમાં રહેવાનો નિયમ પૂર્ણ કરી આદરપૂર્વક તે જ શ્રીકૃષ્ણની લીલાની વાતો કરતા ફરી વ્રજમાં આવ્યા. પછી કોઈ સમયે અદ્ભુત પરાક્રમવાળા શ્રી કૃષ્ણ અને બલરામ રાત્રે વ્રજની સ્ત્રીઓ વચ્ચે રમતા હતા. તે વખતે પ્રેમ કરતી વ્રજની સ્ત્રીઓ સુંદર રીતે તેમના ચરિત્રો ગાતી હતી. બંને સારી રીતે શણગારેલા, ચંદનથી લેપેલા અંગવાળા, પુષ્પોની માળાવાળા અને વસ્ત્રોવાળા હતા. તેઓ બંને ઉદય પામેલા ચંદ્ર અને તારાઓ વાળા, મલ્લિકાની સુગંધથી મદોમંત ભમરાઓવાળા અને ચંદ્ર વિકાસી કમળોના વાયુથી યુક્ત રાત્રિના આરંભકાળને માન આપતા સર્વ પ્રાણીઓના મન તથા કાનને પ્રિય લાગે તેવું ગાતા હતા અને એકી સાથે સ્વરોના ચડ ઉતર આલાપો કરતા હતા. હે રાજા, ગોપીઓ તેઓનું ગીત સાંભળી મોહિત થવાથી ખસી જતા વસ્ત્રવાળા દેહને કે કેશમાંથી પડતી પુષ્પોની માળાઓને જાણી શકતી ન હતી. એમ તે બંને મદોમંત મનુષ્યની પેઠે પોતાની ઈચ્છા અનુસાર રમતા ગાતા હતા. એવામાં કુબેરનો સેવક શંખચૂડ નામનો યજ્ઞ ત્યાં આવ્યો. હે રાજન, કૃષ્ણ તથા બલરામના દેખતા જ યજ્ઞ શ્રીકૃષ્ણ બલદેવ રૂપી નાથવાળી અને બૂમ પાડતી સ્ત્રીઓને નિશંક થઈ ઉત્તમ દિશા તરફ લઈ જવા લાગ્યો. એટલે વાઘે પકડેલી ગાયો જેમ બરાડા પાડે તેમ હે કૃષ્ણ, હે બળદેવ એમ બૂમો પાડતી પોતાની ગોપીઓને જોઈ બંને ભાઈઓ એ યજ્ઞની પાછળ દોડ્યા. ડરશોમાં એમ અભય વચન કહેતા તે બંને બળવાનો હાથમાં સાગના ઝાડ લઈ અત્યંત વેગથી એ નીચ યજ્ઞ પાસે પહોંચ્યા. એટલે કાળ અને મૃત્યુની પેઠે તેઓ બંનેને આવેલા જોઈ યજ્ઞ ભયભીત અને મૂઢ બની સર્વ સ્ત્રીઓને છોડી જીવવાની ઈચ્છાથી નાસવા લાગ્યો. પણ એ જ્યાં જ્યાં દોડી ગયો ત્યાં ત્યાં શ્રીકૃષ્ણ તેની પાછળ તેના મસ્તકનો મણિ લેવાની ઈચ્છાથી દોડી ગયા અને બળદેવજી સ્ત્રીઓની રક્ષા કરતા ઊભા રહ્યા.
હે રાજા, વ્યાપક શ્રીકૃષ્ણ જાણે નજીક જ હોય તેમ તેની પાસે પહોંચી મુઠ્ઠી મારીને તે દુરાત્માના મસ્તકને મણિ સાથે હરી લીધું. એમ શંખચૂડનો વધ કરી તેજસ્વી મણિ લઈને ભગવાને સર્વ સ્ત્રીઓના દેખતા પ્રેમથી તે મણિ મોટા ભાઈને આપી દીધી. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 34 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.